જય શ્રી રામ મિત્રો, તો આજે તો આપણે આવી ગયા હવે ફ્રી વાર વાડીએ, અને વાડીએ આપણે આવ્યા છીએ પાણી વાળવા. અને પાણી એવું વાળવાનું છે, એવું વાળવાનું છે, એવું વાળવાનું છે તો બાપા ખુશ થઈ જવા પડે.
क्या बोला तूने?
અને આપણને જ પાણી વાળવા મોકલવા પડે. અને હું તમને મોટર ચાલુ કરવાની રીત હોતે શીખવાડું. તમે ઘણા શું કરો છો, ખોટી રીત કરો છો. એમ ભાઈ કરવાની જ ન હોય, એવું હોય જ નહીં. આગળ હું તમને શીખવાડું કેવી રીતે પાણી વાળવાનું હોય અને મોટર કેવી રીતે ચાલુ કરવાનું. તો હાલો જલ્દી હું તમને દેખાડી દઉં મોટર કેવી રીતે ચાલુ કરવાનું હોય. તો કઈ ઘણા હું કરે આ સાબ દબે, અરે મારો ભાઈ આનાથી બંધ થાય, આનાથી ચાલુ થાય. આ દબી જો કે ચાલુ થઈ ગઈ છે હવે મોટર ચાલુ
अच्छा, हमको सिखा रिया है।
થઈ ગઈ છે હવે મોટર ચાલુ. મોટર થઈ ગઈ ચાલુ ને આગળ આમાં હોતા પાણી આવવા મળશે. તમે જોઈ શકો છો આગળ ગઈ આવવાનું, તમને દેખાડું પાણી કેવી રીતે આવે. ગાઈસ, પાણી હવે આવવા મળ્યું છે ખળખળ ખળખળ ખળખળ, જોઈ શકો છો તમે. તો ગાઈસ પાણી તો રેડી હાલે છે ને શીણા છે, તમે કોઈ જોયા નહીં હોય તો જોઈ લો. શીણાનો ગાઈસ ફાલી એમ છો. તો પાણી તો ગાઈસ મારથી ને આગળ જતું જાય છે. તો ગાઈસ આ છે ફાલ, તમે જોઈ શકો છો ગાઈસ, મસ્ત ફાલ છે, જોવો તમે. ફાલ જ ગાઈસ એક નંબર છે. આમાં શીણા થઈ જાય 2-3 કરોડના, એટલે સોરી 2-3 લાખના. ગાઈસ પાણી આવતું હતું ને એમાં તો મારા પગ હતા બગડી જાય, તમે જોઈ શકો છો ગાઈસ. આપણે સાઈથી બગાડ્યું, આપણે સૌ ગાઈસ ખેડૂત પુત્રો. તો ગાઈસ શીણા તો એટલા સારા હતા ને તો હું તો ખાવા માંડ્યો, જો આમ ખાવા માંડ્યો, આમ આમ ખાવા માંડ્યો ગાઈસ. તો ગાઈસ હું શીણા ખાવા માંડ્યો ને એમાં તો નાકું હતું આવી ગયું, તમે જોઈ શકો છો આવી ગયું નાકું ગાઈસ. તમે કહેતા છો આ પાણી નાકું કેમ કેમ વાળવું કઈએ ખબર પડે, તો એના માટે અમે આ ખીતો ખોડેલો છે ગાઈસ. જો અહીંયા એટલે આ સીધામાં રાપું એટલે પાણી આવી જાય તો તમારે સમજી લેવાનું નાકું વાળી લેવાનું છે. તો એ અમે નાકું વાળી લેવી અને પછી એટલે એટલું એટલું બાકી છે ને ત્યાં પાણી સુહતું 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 ઉજ્યું જાય. હું પાછો ખાવા મળ્યો છું શીણા. કઈ ફોતરા હેઠે નાખો છો પાછા, જોઈ ગયો. જો આ ફોતરા છે હેઠે નાખું છું, આખી ડાળ છે એ પૂરી કરીને હેઠે નાખવાનું છે ફોતરા. આપણે ક્યાં પૂજ્યું છે ને જોવા જાવ છું ગઈ હું પૂજ્યું છે. તો મેં નાકું વાળી લીધું છે અને હવે મોટર બંધ કરી દેવી. તો ગાઈસ જો હું મોટર બંધ કરું છું, આ છાપ ન દબાવવાનું, હવે આ છાપ દબાવવાનું ગાઈસ. તો બંધ થઈ ગઈ છે હવે. તો ગાઈસ હવે આપણે જઈએ કપાવીણમાં અને મળીશું બીજા વ્લોગમાં કાલે. જય શ્રી રામ, બાય બાય અને જય શ્રી રામ. કોમેન્ટમાં એક જય શ્રી રામ લખી દેજો. Bye bye.